Hospital પાસે નવી જગ્યા ફાળવી છે. PIU વિભાગ દ્વારા ગ્રાઉન્ડ ફ્લોર વત્તા ત્રણ માળની યોજના સરકાર સમક્ષ રજૂ કરવામાં આવી છે, જેનું કામ સરકારની મંજૂરી મળતા જ શરૂ થશે. આ પ્રોજેક્ટ સાકાર થવા સાથે માત્ર rajkot જ નહીં પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રના 40 લાખથી વધુ લોકોને આ રાષ્ટ્રીય કક્ષાના આધુનિક બર્ન ક્રિટિકલ કેર સેન્ટરનો લાભ મળશે.
રાજકોટની સિવિલ હોસ્પિટલ દ્વારા રૂપિયા 16 કરોડના ખર્ચે લેઝર સહિતની આધુનિક સુવિધાથી સજ્જ બર્ન્સ અને ક્રિટિકલ કેર સેન્ટર રૂપિયા 16 કરોડના ખર્ચે બનાવવામાં આવનાર છે. આ માટે સિવિલ અધિક્ષક દ્વારા PIU વિભાગ સાથે મળી કામગીરી આગળ વધારવામાં આવી છે, જેને લઈને કલેક્ટર દ્વારા જીટી શેઠ હોસ્પિટલ નજીક નવી જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માળનો પ્લાન PIU વિભાગ દ્વારા સરકારમાં રજૂ કરવામાં આવ્યો છે, જેના ઉપર સરકારની મહોર લાગતા જ કામગીરી શરૂ કરવામાં આવનાર છે. તેમજ આ પ્રોજેક્ટ સાકાર થતા સૌરાષ્ટ્રના ક્રિટિકલ દર્દીઓને ahmedabad જવું પડશે નહીં. માત્ર rajkot નહીં, કચ્છ અને સૌરાષ્ટ્રના અંદાજે 40 લાખથી વધારે લોકોને આધુનિક બર્ન્સને ક્રિટિકલ કેર સેન્ટરમાં રાષ્ટ્રીય સ્તરની સુવિધાનો લાભ મળશે. Rajkot સિવિલ હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય સ્તરનું બર્ન્સ અને ક્રિટિકલ કેર સેન્ટર ઊભું કરવામાં આવનાર છે. આ માટે છેલ્લા આઠેક મહિનાથી વિચારણા ચાલતી હતી. જોકે પૂર્વ સિવિલ અધિક્ષક ડોક્ટર RS ત્રિવેદીની બદલી થતાં કામગીરી અટકી હતી, પરંતુ હાલ સિવિલ અધિક્ષક ડોક્ટર મોનાલી માંકડિયા દ્વારા કામગીરી આગળ વધારવામાં આવતા કલેક્ટર દ્વારા આ પ્રોજેક્ટ માટે જીટી શેઠ હોસ્પિટલની બાજુમાં અંદાજે 3100થી 3200 મીટર જેટલી વિશાળ જગ્યા ફાળવવામાં આવી છે. આ જગ્યામાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માળનું બિલ્ડિંગ ઊભું કરવામાં આવશે. આ માટેનો પ્લાન PIU વિભાગે સરકારમાં મૂક્યો છે, જે મંજૂર થતાં આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
બર્ન્સ અને ક્રિટિકલ કેર બ્લોક 2 બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે. એના માટે કલેક્ટર શ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેઠની બાજુમાં, જીટી શેઠ હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે. બેઉ ક્રિટિકલ કેર બ્લોક અને બર્ન્સના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે. આપણા PIU દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે. મેં ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે. મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી જ દીધી છે. પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટિક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝીસ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે. બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને અમુક બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ, ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે, જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું. અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ્સ પ્રોક્યોર કરવામાં આવશે.
આ પૈકી બર્ન્સ કેર સેન્ટરમાં સ્પેશિયલ ટાઈપના લેઝરની સુવિધા આપવામાં આવશે, તેમજ દાઝી ગયેલા દર્દીની સારવાર કરવા માટેના રાષ્ટ્રીય સ્તરના આધુનિક સાધનો મૂકવામાં આવશે.
એટલું જ નહીં, આ માટે ખાસ નિષ્ણાંત ડોક્ટર સહિતની ટીમોનું નિમણૂક કરવામાં આવશે. આ માટે જુદા જુદા બે ફ્લોર બનાવવામાં આવ્યા છે, જેમાં પેશન્ટ રિસેપ્શન એરિયા, મેલ અને ફિમેલ તેમજ children ward, dressing room, special operation theatre ઉપરાંત માઇનોર ઓપરેશન થિયેટર તેમજ દર્દીઓના સગાઓને બેસવા માટેની સુવિધા સહિતની તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે. જ્યારે ક્રિટિકલ કેર સેન્ટરમાં ઇમરજન્સી મેડિસિન અને સર્જરી તેમજ હાડકાનો વિભાગ રાખવામાં આવશે. આ ક્રિટિકલ કેર સેન્ટરમાં ઓપીડી ટાઈમ સિવાય કોઈ પણ સમયે ઇમરજન્સી દર્દીઓ આવે તો તેને સીધા સારવાર માટે ખસેડાશે અને ડોક્ટરો દ્વારા તેને ચકાસ્યા બાદ જે વિભાગમાં સારવાર આપવાની હશે તે વિભાગમાં દાખલ કરવામાં આવશે. અકસ્માત કે દાઝેલા દર્દી આવ્યા બાદ તેની સારવાર તુરંત ચાલુ થાય તે પ્રાથમિકતા રહેશે. આ તમામ સુવિધાનો લાભ માત્ર Rajkot જ નહીં, સૌરાષ્ટ્રના 8 જિલ્લાના અંદાજે 40 લાખ કરતાં વધુ દર્દીઓને મળી રહેશે.